ChhotaUdepur જિલ્લામાં ભારે વરસાદના કારણે ઓરસંગ, મેરિયા, ભારજ નદી પર આવેલા પુલો અને રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે. ભારજ નદી પરનો સુખી ડેમ બ્રિજ, મેરિયા નદી પરનો જબુગામ ચાચક બ્રિજ અને ઓરસંગ નદી પરના બોડેલી મોડાસર બ્રિજની જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને મુલાકાત લઈને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેમજ માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ અને પંચાયત વિભાગના અધિકારીશ્રીઓ સાથે બ્રિજની મરામત માટે ઉપયોગમાં લેવાતી સામગ્રી અને તે માટેની આયોજનાત્મક કાર્યવાહી અંગે માહિતી મેળવીને ચર્ચા વિચારણા કરી હતી. આ પ્રસંગે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સંબંધિત અધિકારીઓને તાત્કાલિક અસરથી જરૂરિયાત મુજબના નિર્ણયો લઈને જાહેર જનતાની સલામતીને અગ્રિમતા આપવા સૂચના આપવામાં આવી હતી. તેમજ ક્ષતિગ્રસ્ત માર્ગો પર ભારે વાહન વ્યવહાર પર પ્રતિબંધ લગાડવા અને વૈકલ્પિક માર્ગો પર મુસાફરી કરવા અનુરોધ કર્યો હતો.
ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. અ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. અ, બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં છે કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે અને અ, બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે ટેક બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે અ, તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં અ, જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.
Altaf Makrani, Divyang News, Pavi Jetpur, Chhota Udepur.